rajkot જિલ્લા પંચાયતના નવા બિલ્ડિંગમાં થયેલ સ્થળાંતરની કામગીરી અને તેના ખર્ચ પર વિપક્ષ દ્વારા ભ્રષ્ટાચારના ગંભીર આક્ષેપો કરવામાં આવ્યા, જેના કારણે આ મામલો વિવાદમાં ઘેરાયો. આજે જિલ્લા પંચાયતના પ્રમુખ પ્રવીણાબેન રંગાણી તેમજ કારોબારી સમિતિના ચેરમેન પીજી કિયાડા, જિલ્લા પંચાયતના એક્ઝિક્યુટિવ એન્જિનિયર સહિતના અધિકારીઓ દ્વારા એક પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું અને ટેન્ડરમાં જે જે ખર્ચા થયા તે સમગ્ર ખર્ચની માહિતી આપવામાં આવી હતી.
સ્થળાંતરની જે કામગીરી કરવામાં આવી છે એની અંદર કુલ ચોર્યાસી લાખનો ખર્ચો ના બિલ રજૂ થયા છે, જેમાં આપણે બાવીસ લાખના આપણે પેમેન્ટ થયેલ છે. જે બાકીના જે બિલો છે એની ચકાસણી કરવામાં આવી રહેલ છે. ટોટલ બોતેર દિવસ જેટલો આપણે સ્થળાંતરની કામગીરી શરૂ થયેલ હતી, જેમાં અલગ અલગ વિભાગ પ્રમાણે આપણે જોઈએ તો જે ટેરેસ અને વોટર ટેન્કનું કામગીરી હતું, પાર્કિંગમાં પ્રાઇમરી પટ્ટા લગાવવાની કામગીરી હતી, જીસ્વાન રાઉટર સ્ટેન્ડ લગાડવાના હતા, એમસીબી બોક્સ અને સ્ટેબિલાઇઝર મૂકવાના હતા, ઝાડો કાપવાના હતા, પાર્કિંગમાં ધ્વજવંદન માટે ફ્લેગ લગાવવાનો પોલ હતો, પછી ધ્વજ માટે ટેરેસ પર પોસ્ટ લગાવવાનો હતો, કચેરીના બોર્ડ બનાવવાના હતા, પછી જે મોટાભાગના આર્કેલિક મટીરિયલથી જે બનેલા હતા એ આપણે સિમ્બોલ સાથે ફિક્સ કરવાનું કામ, જેમાં અક્ષરો લગાડવાનું કામ છે. દરેક ફ્લોર પર અલગ અલગ સીટથી સીટનું માર્કિંગ કરી ફ્લોર નંબર દર્શાવવાનું કામગીરી છે. વૃક્ષનું રીપ્લાન્ટેશન કરવાનું છે, જેમાં છ દિવસ જેસીબી સ્ટેન્ડ બાય રાખીને છ દિવસમાં બે મજૂર સાથે બધા વૃક્ષ પણ આપણે અહીંથી રીપ્લાન્ટ કર્યા છે. પાર્કિંગના ભાગમાં બધી બાજુના પતરાથી જે કવર કરીને ગોડાઉન બનાવવાનું છે. આરોગ્ય સ્ટોરમાં રિપેરિંગ છે. આરઓ સાથે ફ્રીજનું રિપેરિંગ કરી અને ત્યાંથી આરઓ કાઢી અને કોર્ટ બિલ્ડિંગમાં લગાડ્યા છે. નવું આરઓ પણ આપણે એક મૂકેલું છે. જરૂરિયાત મુજબના બારી દરવાજા પણ રિપેર કરેલા છે અને દરવાજા જે ફૂલી ગયા હતા એને કાઢી અને એને ઘસી અને ફરીથી સ્ટોપર અને બધું લગાડી ફરીથી નવી નવું કરવામાં આવેલું છે.
કેટલા એની સાહેબ રકમ બોલતા જાઓ સામે.
રકમ તો બોલતા જાવ સર,
હા,
રકમ આરઓ સિસ્ટમ
રકમ લેતા જાઓ
એટલે આ જે
કેટલામાં આવી સાહેબ?
બધાની સર,
આ જે ટોટલ
આરઓ સિસ્ટમ કેટલામાં આવી આપણે?
બધાની રકમ બોલતા જાઓ સાહેબ.
આરઓ સિસ્ટમ ત્યાંથી શિફ્ટ કરવા માટે દસ હજાર છે અને નવું આરઓ લગાડવાનું ચૌદ હજારનું છે.
એક આરઓ ની કિંમત ચૌદ હજાર રૂપિયા.
હા, એટલું જ ખર્ચો થયો છે.
હા, એટલા કેટલા આરઓ લગાડ્યા આપણે?
ના, એક જ લગાડ્યું છે નવું આરઓ.
એક જ આરઓ લગાડ્યો.
હા, તો આ રીતે આપણે આ જોઈએ તો આટલાનો ખર્ચ ચાર લાખ ને બ્યાસી હજાર થાય છે. બીજો ખર્ચ છે પદાધિકારીશ્રીઓનો. આપણે જે જૂની જિલ્લા પંચાયત કચેરી છે એને તોડતા આરએમસીનો પાણીનો ટાંકો, બોરની લાઇન એ બધી ડેમેજ થયેલી હતી, જેને આપણે કાર્યરત કરી, એનો ચૌદ હજાર ખર્ચ છે. એલ્યુમિનિયમ સેક્શનનો દરેક પદાધિકારી ચેમ્બરમાં લગાડવામાં આવેલ છે, જેનો ટોટલ ખર્ચ છ લાખ પંચાવન હજાર છે.
કેટલો?
એલ્યુમિનિયમ સેક્શનનો.
એલ્યુમિનિયમ સેક્શનનો પંચાવન હજાર.
છ લાખ ને છ લાખ પંચાવન હજાર.
હા, એમાં મટીરિયલ પાંચ લાખ પાંત્રીસ હજારનું છે અને મજૂરી એક લાખ વીસ હજાર છે.
પછી કલર કામ છે, પડદા છે, સામાન શિફ્ટ કરવાના છે પદાધિકારીશ્રીના, એમાં દરેકના ફર્નિચર, સભાખંડના ટેબલ, ખુરશીઓ, બાકડા અને અન્ય પરચુરણ વસ્તુ એનો સત્તાવન હજાર છે. સીસીટીવી અને તેના સર્વરનું કાઢી ત્યાંથી ઉતારી અહીંયા લાવવાનો વીસ હજાર રૂપિયા છે ખર્ચ. કોર્ટ બિલ્ડિંગ ખાતેના જૂના જે પાર્કિંગમાં જે હતા એ બોર્ડ ઉતારી અને નવા મૂકવાના અને આઠમા માળેથી લોબીમાં મૂકવાના. હજુ બી સામાન આપણે હજુ ત્રીજા માળે એ ચાર દિવસ ને છ દિવસ છે, અઢાર હજાર છે એમાં. અને બીજો છે ખર્ચો આપણા ચેમ્બરમાં બધું સામાન લગાડવાનો મટીરિયલ સાથે, નેમ પ્લેટ, અન્ય પરચુરણ, એ ચાર દિવસ ચાલ્યું હતું, એ છવ્વીસ હજાર છે. એટલે એમ મળીને પદાધિકારીશ્રીનો ટોટલ બાર લાખનો ખર્ચો થાય છે.
તપાસ કોણ કરે છે?
તપાસનું હજુ નક્કી નથી થયું, એ તો નક્કી થશે.
તમે કહો ને, હમણાં બોલ્યા ને જાંચ ચાલુ છે, તો કોણ કરે છે?
એ તો બિલ જે રજૂ થયા છે આપણી પાસે એ બિલનું હજુ બાવીસ લાખનું જ પેમેન્ટ કરવામાં આવેલ છે, બીજા બિલ અમે વેરીફાઈ કરી રહ્યા છીએ.
એટલે ક્યાં પૂરી ક્યારે થશે? પૂરી ક્યારે થશે તપાસ?
ના, એ તો જે તે સમયના અધિકારીએ કરેલા હોય.
એ તો હમણાં ચાર્જમાં આવ્યા ને એટલે વાંધો નહીં.
માલાભાઈ હતા આગળના એક્શન, પરમાર સાહેબ હતા એના પહેલાંના.
સામાન્ય રીતે આપણે જિલ્લા પંચાયતનું બિલ્ડિંગ છે ને, એક તમને હું બહુ માહિતી સારી આપું કે આપણી પાસે બિલ્ડિંગ તો જે ડિમોલેશન કરવાનું તો આપણી પાસે વ્યવસ્થા નહોતી. ત્યાર પછી આપણને આ બિલ્ડિંગ માટે આપણે સરકારમાં દરખાસ્તો કરી, કલેક્ટર પાસે માથાકૂટ કરી અને આપણને એક વખત હા પાડી, પછી પાછું લીગલી આપણને આપ્યું નહીં, સાફ સફાઈ કરીને આપણે મૂકી દેવું પડ્યું. ત્યાર પછી પાછો લાંબા સમય પછી આપણને એણે મંજૂરી આપી કે આ બિલ્ડિંગ તમને વાપરવામાં આપી છે. એટલે બે વખત તો સાફ સફાઈ જે કરવી પડી હતી, જર્જરિત જ હતું બિલ્ડિંગ. લાંબો સમય એમ કર બહુ લાંબો સમય પડતર નહોતું, પણ ખરેખર જર્જરિત બિલ્ડિંગ હતું. ખર્ચો થયો જ છે, ખર્ચો નથી થયો એવું નથી. તમારે તમે જે કહી શકો છો, વિરોધ પક્ષના આક્ષેપ પણ કરી શકે, એનું ખોટું નથી. વિરોધ પક્ષ છે તેને એનું કામ કરવું જોઈએ. પત્રકારિત્વ છે એને તટસ્થ રહેવું જોઈએ. તટસ્થ રીતે જે તમારું હોય તે ખોટું હોય તો ખોટું તમારે સાબિત કરીને બજારમાં લઈ આવવું જોઈએ, એની ના નથી પડતા.
એમ નહીં તો બિલ શું કામ, બીજી એક જ વાત, કઈ એજન્સીને કામ આપવામાં આવ્યું હતું, બિલ શું કામ રોકી દેવામાં આવ્યું?
હા, બિલ જો એક વસ્તુ સાંભળો, બિલ અમે બાવીસ લાખ રૂપિયા ચૂકવા છે. અમે બાવીસ બાવીસ લાખ રૂપિયા જે ચૂકવા છે ને, જે ચોરાસી લાખમાંથી સાસઠ લાખ રૂપિયા ચૂકવવાના થાય છે ને ચૂકવવા પત્રો, એમાંથી બાવીસ લાખ રૂપિયા જે અમે ચૂકવા છે એ અમે જે કારોબારી જે માની લ્યો કે સ્વભંડોળની રકમ દરેક ડિપાર્ટમેન્ટને કોઈને બે કરોડ, કોઈને પચાસ લાખ, કોઈને ચાલીસ લાખ અમે આપતા હોય, મેન્ટેનન્સ માટેની ગ્રાન્ટ આપતા હોય, એમાંથી એણે બાવીસ લાખ રૂપિયા વધતા હતા એ ચૂકવા છે. બાકીની સરકારની અંદર દરખાસ્ત કરેલી છે, બાકીના સાસઠ લાખ રૂપિયા સરકારમાં તમે માગ્યા છે સ્થળાંતરના. જો અમને આપે તો ભલે, નહીં આપે તો અમારે સ્વભંડોળમાંથી જ ચૂકવવા પડશે અને બીજા પૈસા ચૂકવા નથી. તમારા જે જે અમને આ વિરોધ પક્ષે આક્ષેપ કર્યો છે એના માટે સંપૂર્ણ રીતે જે અમે તપાસ એ કરાવવાના છે કે આ ખરેખર ખર્ચો સાચો થયો છે, ખોટો થયો છે, એને તટસ્થ રીતે અમે તપાસ કરાવવાના છે. તમ પણ બાવીસ લાખની મારા ભાઈ આવડું ત્રણ મહિના સ્થળાંતર આવેલું, એટલા વાહનો, એટલા માણસો, આમાં કોઈ અધિકારી કે કોઈ પદાધિકારી તો અહીંથી લઈને આવવાનો નથી. એક પારિવારિક રીતે પારિવારિક રીતે તમે સાંભળશો,
એક મિનિટ સાંભળો તો ખરા જવાબ.
હા હા બોલો.
મીડિયાને એકવાર મૂકીને સાંભળશો. મેં કામ કરાવીએ ને એક એક વર્ષે અમે પેમેન્ટ નથી દઈ શકતા, કારણ કે અમારી પાસે પેમેન્ટ તો હોવું જોઈએ ને. અમને સરકાર દઈએ, લાંબા સમયે પેમેન્ટ આપે. એક એક વર્ષ સુધી કોઈ કોન્ટ્રાક્ટરને પેમેન્ટ ન આપી શકતા હોય ત્યારે પાંચ દસ ટકા ભાવ વધારે આપ્યો હોય, ન આપો તો કોઈ કામ ન કરતા હોય.
એટલે એમ કહો છો કે રાજ્ય સરકારમાંથી ગ્રાન્ટ મોડી આવે છે, પૈસા નથી આપતા?
નથી, મોડી જ આવે. મેન્ટેનન્સની ગ્રાન્ટ હંમેશા મોડી જ આવે છે, અને મોડી આવે ત્યારે કોઈ માણસ કામ કરે, અમે દસ જણાના ભાવ મંગાવ્યા છે, હવે દસમાંથી કોઈ એકસો ત્રીસ પીરે, એકસો વીસ પીરે, એકસો પાંચ પીરે, તમે એકસો પાંચ વાળાને જ કામ આપ્યા છે.
એટલે પાંચ દસ ટકા ભાવ વધારે દેવો પડે એવું છે.
એટલે વધારે જ દેવા પડે છે ભાવ વધારે. અત્યારે જો કોઈ પણ કામ કરે તો એ ભાવમાં જ કામ આવે છે, પહેલાંની ઘરે ડાઉનમાં ભાવ આવતા જ નથી. એટલે તમારે કોઈ પણ રિપેરિંગ કરાવડાવો, રિપેરિંગ કરાવડાવો એમાં અમે ભાવ માગીએ છીએ, સરકારના ધારા ધોરણ મુજબ ભાવ માગીને જ અમે આપીએ છીએ. આ કોઈ અમારી હાથે કે અધિકારીઓની હાથે ન કરી શકે. એસઓઆરના ભાવ હોય,
એટલે ચોર્યા ચોર્યાસી લાખ છે એક.
દસ ટકા વધારે ભાવ દેવાનું કારણ શું છે? કારણ
અમે સમજતા નથી. પરચોરણ મેન્ટેનન્સ હોય, મેન્ટેનન્સ કામમાં વધારે ભાવ માંગવાના જ છે. એટલે વધારે એટલે એને અમે જાતે વધારે ન દેતા હોય, અધિકારીને કોઈ એવો પાવર નથી. પણ જે બજારમાં અમે ભાવ માગતા હોય, ઘણીવાર અમારા ત્રણ જાતના ભાવ હોય. એક રેટ માગતા હોય છે કે બાર મહિના સુધી અમારે બધી વસ્તુની જ્યાં જરૂરી પડે લેબર કામ અને મટીરિયલનો ભાવ એક એ હોય છે. પછી બીજું જે અમારે કામ સ્થળાંતર કરવું હોય તો અમે એના રેટ માગીએ કે ભાઈ અહીંથી વાહન લઈ અને અમારે ટેબલ ખુરશી કે જે વસ્તુ માલ સામાન છે ઉઠાવીને કાર્ટિંગ કરવું, એના લેબર એને લેબરનો ભાવ આપે કે ભાઈ લેબર લેબર છે કે ભાઈ ચારસો રૂપિયા ભાવ આપ્યો, પાંચસો રૂપિયા ભાવ આપ્યો, છસો રૂપિયા આપ્યો હોય. વોટર ગ્રાઉન્ડ, બીજો મુદ્દો આરોગ્ય ખાતેનું બોક્સ, એના એનો ટોટલ ખર્ચો આવ્યો છે ચાર લાખ ને બ્યાસી હજાર.
ચાર લાખ બ્યાસી
જિલ્લા પંચાયતના વૃક્ષ રિપ્લેસમેન્ટ કે જે જે પરચુરણ કામ કર્યું હોય ને એના ચાર લાખ ને એંસી હજાર રૂપિયાનો ખર્ચો આવ્યો છે. પછી પદાધિકારીઓનો ખર્ચો ટોટલ આવ્યો છે બાર લાખ રૂપિયા આવ્યો.
બાર લાખ
એમાં ટોટલ આઠે આઠ પદાધિકારીઓની ચેમ્બરોને રિપેરિંગ, રિનોવેશન રિનોવેશન રિપેરિંગ, પડદા કે કલર કામ જે તે જરૂરી હોય એ બધું કરાવવા માટેના બાર લાખ રૂપિયાના આઠ ચેમ્બરો બનાવવાના, આઠ ચેમ્બરનો.
આઠ ચેમ્બરમાં બાર લાખ.
એટલે માની લ્યો સામાન્ય રીતે લાખ દોઢ લાખ રૂપિયા તો જોઈએ કે ન જોઈએ એક ચેમ્બરની અંદર તમે બનાવો તો જોઈએ કે ન જોઈએ કે ન જોઈએ?
જોઈ જોઈ આ આ મોંઘવારી પ્રમાણે તો જોઈએ.
પછી એક પ્લમ્બિંગ કામ છે,
સોળ ચાલીસ
એનો સોળ લાખ ને ચાલીસ હજારનો ખર્ચો છે. પ્લમ્બિંગની અંદર
છ આઈટમો છે.
ટોયલેટ બાથરૂમથી માંડીને બધું આવી જાય છે, ટોયલેટ બાથરૂમને બધું આવે ને,
કેટલું ખર્ચ કેટલો? ખર્ચ ખર્ચ કેટલો?
એનો સોળ લાખ રૂપિયાનો ખર્ચો આવ્યો છે.
સોળ લાખમાં નળ ક્યાંથી? અમેરિકાથી આવ્યા હતા?
ના ના, અમેરિકાના તો નથી આપણે કોઈ, આપણે તો અહીંના નળ, ખાલી નળ ન હોય ને, બાથરૂમ
તો સોળ લાખના નળ કેટલા નાખ્યા? રિપેરિંગ નો ખર્ચ ખાલી સોળ લાખ છે, સોળ લાખ.
એટલે રિપેરિંગ એટલે એમાં ને નવું બનાવ્યું હોય કે
એટલે પાઇપલાઇન આખી કોર્ટની જામ જ હતી, તમે ખોલાવી.
આ નવા જે ચાલુ
હાલો તમને બતાડું, ટોયલેટ.
ચાઇના મોજેક કરેલ છે.
પછી ઉપલા માળે કરીને
હા, એ ટેરેસના ભાગે ચાઇના
પછી આખો ટેરેસ છે ને એની માથે ચાઇના મોજેક કરી છે. તઈ સાંભળો, આખા આખા ટેરેસ ઉપર ચાઇના મોજેક કરી છે, એની અંદર એ બધું આવી જાય છે. કારણ કે મોટું આવડું મોટું બિલ્ડિંગ છે, એની ઉપરની ચાઇના મોજેક થઈ તો એ ખર્ચો તો લાગે ને. એટલે એના સોળ લાખ રૂપિયાનો ખર્ચો આવ્યો છે. પછી ઇલેક્ટ્રિક ઇલેક્ટ્રિક વિભાગનો ખર્ચો છે ચૌદ લાખ રૂપિયાનો. એની અંદર એસીથી માંડી બધું જે ફેરવવાનું, ત્યાંથી લઈ આવીને અહીં નાખવા કે આ બધી ટ્યુબલાઇટો નાખવી કે કોઈ પણ જાતની જે ઇલેક્ટ્રિકની કામગીરી, વાયરિંગ કે જે નવું કરવું પડ્યું હોય, કારણ કે પચાસ ટકા તો બંધ જ પડ્યું હતું, એ બધું આખું આખું નવું કર્યું, એનો ચૌદ લાખ રૂપિયાનો ખર્ચો છે.
ઇલેક્ટ્રિક અને જીસ્વાન બંને મળીને.
હા, એ બે બે સાથે આવે ને. પછી અધિકારી અને કર્મચારીનું હતું
એમાં પાછલા ભાગે છે અગિયાર ચોરાણું.
ટોટલ બધી નાની ચેમ્બરો જે છે અધિકારીઓની, કર્મચારીઓની, એની અંદર સામાન્ય પરચુરણ જે મેન્ટેનન્સ જે કર્યું હોય એના અગિયાર લાખ રૂપિયાનો ખર્ચો છે. એટલે આખે આખા બિલ્ડિંગની અંદર આવી ગયો, એવું નથી છ માળનું બિલ્ડિંગ છે, તમે જોવો છો એવું નથી. મેં કીધું ક્યાંક દાઝતું હોય એવું ના નથી પડતો, પણ આની અમે તપાસે કરાવશું. એ તમને કહીશું કે કોઈને કાંઈ પણ આની માલિકો રહેશે ને તો અમે છોડશું નહીં. હજી પેમેન્ટ દીધું નથી, પેમેન્ટ આપ્યું નથી,
બીજી આની તપાસ એમ નહીં,
કરાવશું જ. તમને આ અટાણે તો તમારી એરિયા આપણે પ્રેસ કોન્ફરન્સ કરી છે ને, પણ મહિના દીની અંદર ત્રીસ દિવસની અંદર તપાસ કરીને આપણે પાછા બેસીશું.
તપાસ કરશે કોણ?
તપાસ કરાવશું, બીજા અધિકારીઓ છે એને ન હોય ને, બીજા અધિકારીઓને તપાસ. અરે કોઈ ક્લાસ વન અધિકારીને તપાસ આપશું. હા, જિલ્લા પંચાયત બહારના નહીં આપી શકીએ ને, એવું થોડુંક છે. તપાસ તો ગમે નહીં કરાવડાવીએ છીએ આપણે, તપાસ કરાવડાવીશું. જ્યાં જ્યાં કંઈ ખોટું થયું હોય છે તો એના માટે પેમેન્ટ આપણે અટાણથી, જો પેમેન્ટ તો અટાણે સ્ટોપ જ કરાવી દઈશું. નવા નથી નાખ્યા, બે લાખ રૂપિયા એસીનો ખર્ચો છે ખાલી ફેરફાર કરવાનો. રિપેરિંગમાં એમાં એવું છે, માની લ્યો ત્યાંથી કાઢી આવે, અહીં આવીને ફિટ કર્યા, હવે આ અહીંયા એસી નાખવું હોય તો એને પાઇપલાઇન ક્યાં લઈ જવી પડે પાછી?
બાવીસ બાવીસ બાવીસ
બાવીસ નંગ બાવીસ બે લાખ ને વીસ હજાર રૂપિયા એમાં બધું બાવીસ લાખમાં બધું આવે છે. બે લાખ ને વીસ હજાર રૂપિયા, પાંચ હજાર રૂપિયા એક એસી છોડી એને બીજે ફિટ કરવાના, સર્વિસ કરવાના લે જ છે. પણ ઓમ તમે આમ પાંચ હજાર તો ફિટ કરવાના લે છે, પછી આપણે પાઇપો લંબાવી હોય પણ મારા ભાઈ અહીંયા એસી ફિટ કર્યું, આની પાઇપ તો લંબાવીને બહાર લઈ જવાની હોય ને બધે જ્યાં જ્યાં ફિટ કર્યું ત્યાં, એટલે એ થતું હોય છે ને. એની અંદર અમે તમને કીધું ને તપાસ પૂરેપૂરી કરાવશું. પેમેન્ટ અત્યારથી અમે સ્ટોપ કરી દઈએ છીએ કે પેમેન્ટ નથી દેવાનું કોઈને, અને આની અંદર જે તપાસ કરાવી, જે ખોટું હોય, ગેરરીતિ હોય એ કાઢી નાખવાની. એમાં એવું છે કે બે લાખ ને વીસ હજાર એટલે દસ હજાર રૂપિયાનો ખર્ચો એનો હતો. જો તમે અત્યારે વાત કરી એટલે હું પોતે અભ્યાસ કરવાનો સૌ, હજી ઊંડો ઉતરીને અભ્યાસ અમે પણ કરવાના, પદાધિકારીઓ અભ્યાસ કરવાના છે. અને મારે અમારે ડીડીઓ એ વાત થઈ છે કે ભાઈ આનો આપણે તપાસ કરાવીને બીજા કોઈ અધિકારીને આની તપાસ દઈ અને આ કરાવવાનું.
હજી જો હજી આ આ આ મેટર છે ને અમારી પાસે આવી જ નથી. રિપેરિંગના આ ટોટલ આ ખર્ચની મેટર અમારી પાસે ન આવી. અમારી પાસે ક્યારે, મારી વાત સાંભળો, પેમેન્ટ ચૂકવવાનું થાય તે આવે ને પેમેન્ટ. પણ વીસ લાખ રૂપિયા ચૂકવા એની પા એની પાસે પડ્યા હતા. જે ડિપાર્ટમેન્ટમાં અમે મેન્ટેનન્સના પૈસા આપ્યા હોય ને એ ડિપાર્ટમેન્ટ પાસે પડ્યા હતા, એટલે ડિપાર્ટમેન્ટે વીસ લાખ રૂપિયા ચૂકવા એની અમારી પાસેથી હેતુફેરની મંજૂરી લીધી. સામાન્ય સભામાં નથી આવ્યું. હા, જવાબ આપ્યો હતો ને, જવાબ તો વિરોધ પક્ષવાળાએ જે સવાલ કર્યો તેનો જવાબ આપ્યો હતો.
જિલ્લા પંચાયતમાં ટોટલ ચોર્યાસી લાખ પ્લમ્બિંગ કામ, વોટરપ્રૂફ, પછી એસી, પછી સોલાર પેનલ, પેવર બ્લોક અને સાફ સફાઈ, રિપેરિંગ, આ બધાના ખર્ચમાં ચોર્યાસી લાખનું થયું. આખું ક્લિયર જ છે ભાઈ, આખે આખું કમ્પ્લીટ. એકો એક રૂપિયો કેટલા ક્યાં રૂપિયો વપરાણો પ્લમ્બિંગમાં, પછી સાફ સફાઈમાં, પછી પેવર બ્લોકમાં, આખે આખે આખો લીથો તૈયાર કરેલો છે કે કેટલા ક્યાં રૂપિયા વપરાણા.
તો એજન્સી બેન એમ નહીં, તમારી પાસે બેન, પ્રમુખ છો બેન, તમારી પાસે વિગત નહીં બેન? ઓ બેન,
છે જ સાહેબ, અધિકારીઓ છે જ.
એમને અધિકારીઓ તો એનું કામ કરશે.
તમે વાત સાંભળો, અધિક જે જે અધિકારી કામ કરાવતા હોય ને એની જ પાસે માહિતી હોય, એને જ માહિતી આપવાની હોય.
પ્રમુખ પ્રમુખ તરીકે બિલ કોણ પાસ કરતું હોય છે બેન? તો
તમને એમાં સંતોષ ન થાય અહીંયા પૂછજો તમ તારે.
બીજી બીજી આમાં કઈ કારોબારી કારોબારીને કઈ ખબર જ, આ બોડીને કઈ ખબર જ નથી હોતી આવું.
ના ના ના, એવું નથી.
કેમ કે છેલ્લા દિવસ સુધી તો કોર્ટ કાર્યરત હતી, એટલે એવું નથી કે કોર્ટ કઈ હાવ જર્જરિત
ખબર જ છે ભાઈ.
પણ સામાન્ય તમે કીધું ને સાફ સફાઈ.
હાલતમાં હતી.
વચ્ચે આવી ગયો તમે.
એમને.